બનાસકાંઠાના વેપારી મથક ડીસાના ભેળસેળિયા તેલિયા રાજાઓની મિલોની તપાસ જરૂરી. બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક ડીસાની તેલ મિલોમાંથી આવતા તેલની તપાસ જરૂરી. તેલ મિલોમાંથી લેબલવાળા તેલનું ડુપ્લિકેટ હોય છે. વર્ષોથી મિલવાળાએ ધીકતી કમાણી આડે જન આરોગ્યને જોખમ, છતાં તંત્ર વાહકોની ચૂપકીદી. વર્ષોથી ડીસા શહેરમાં ખાદ્ય પદાર્થોની ચીજવસ્તુઓની ભેળસેળિયા પ્રવૃત્તિ. હળદર, મરચું, તેલ જેવા ખાદ્ય પદાર્થ કેટલાક નામચીન વેપારીઓ, મિલરોવાળાના વાળ પણ વાંકો થયો નથી એટલે ફૂલીને ફાળકા થઈ રહ્યા છે. આ ઠગ ભગતોએ પોતાનું બે નંબરી સામ્રાજ્ય બચાવવા સમય મુજબ કાચિંડાની માફક રંગ બદલે છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે ચાલતો ડિસ્કો તેલનો ધમધમાટ તેલનો વેપાર કોઈ રોકટોક વગર અલગ અલગ લેબલો ડબ્બા ઉપર મારી દોહંસ તથા નવજીવન ગોલ્ડ તથા કોટન તથા ક્રિષ્ના તથા સોયા જેવા ડબ્બા ઉપર લેબલ લગાવી તેલના ડબ્બાનું વેચાણ થઈ રહ્યું છે. પાંચ લીટર તથા બે લીટર તથા એક લીટર જેવા પેકિંગ કરવામાં આવે છે અને મિલ માલિકો લોકોના આરોગ્ય સેથા સાથે ચીડા કરી રહ્યા છે. કેટલાક ઓઇલ મિલવાળાઓ રોજીરોટી રળવા લોકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચીડા કરી રહ્યા છે. આવા વેપારીઓ બનાસકાંઠામાં તેલનું ધૂમ વેચાણ કરી રહ્યા છે. જે તેલ ભીલડી, શિહોરી, ખીમાણા, ધાનેરા, દાંતીવાડા, પાંથાવાડાની બજારોમાં ડીસાની મિલોમાંથી ખુલ્લેઆમ ડિસ્કો તેલની ગાડીઓ કાચા બિલથી ભરાઈ રહી છે. આ વેપારીઓ જીએસટીની ચોરી કરી સરકારની તિજોરી પણ ચૂનો લગાડી પોતાના ઘર ભરી રહ્યા છે.